યુવા વેઇટલિફ્ટર ધર્મજ્યોતિએ કોમનવેલ્થ વેઇટલિફ્ટિંગમાં સુવર્ણ ચંદ્રક જીત્યો. કોમનવેલ્થ વેઇટલિફ્ટિંગ ચેમ્પિયનશિપમાં ભારતીય ખેલાડીઓનો દબદબો યથાવત રહ્યો છે, જેમાં યુવા વેઇટલિફ્ટર ધર્મજ્યોતિ દેવધરિયાએ સુવર્ણ ચંદ્રક જીતીને દેશનું ગૌરવ વધાર્યું છે. તેમણે પુરુષોની છપ્પન કિલોગ્રામ યુવા વર્ગની સ્પર્ધામાં શાનદાર પ્રદર્શન કરતા કુલ બસો ચોવીસ કિલોગ્રામ વજન ઉઠાવીને પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું હતું. ધર્મજ્યોતિએ સ્નેચમાં સત્તાણું કિલોગ્રામ અને ક્લીન એન્ડ જર્કમાં એકસો સત્યાવીસ કિલોગ્રામ વજન ઉઠાવી આ સિદ્ધિ મેળવી હતી. આ પ્રભાવશાળી દેખાવ સાથે તેમણે ક્લીન એન્ડ જર્ક અને કુલ વજન એમ બંનેમાં નવો કોમનવેલ્થ યુવા વિક્રમ પણ પોતાના નામે કર્યો છે. તેમનો આ વિજય ભારતીય વેઇટલિફ્ટિંગના ઉજ્જવળ ભવિષ્યનો સંકેત આપે છે. આ સમાન આ પ્રતિભાશાળી ખેલાડીએ આંતરરાષ્ટ્રીય સ્તરે સતત સારું પ્રદર્શન કર્યું છે. ઉલ્લેખનીય છે કે બે હજાર પચીસની વિશ્વ યુવા ચેમ્પિયનશિપમાં સુવર્ણ ચંદ્રક બસો તેત્રીસ કિલોગ્રામના કુલ વજન પર જીતવામાં આવ્યો હતો, જે દર્શાવે છે કે ધર્મજ્યોતિનું પ્રદર્શન વૈશ્વિક સ્તરની નજીક છે. તેમના આ વિજય આગામી સ્પર્ધાઓ માટે તેમનો આત્મવિશ્વાસ વધારશે.